હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં, મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે ફરીવાર તમારા માટે બેસ્ટ બાઇક અને બેસ્ટ ડીલ લઈને આવી ગયો છે મિત્રો. જીમમાંથી ડાયરેક્ટ આવ્યો છે વિડીયો બનાવવા માટે. આખા દિવસમાં ટાઈમ નથી રહેતો, પણ મારા મિત્રો માટે ફૂલ ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવવો ખૂબ જ જરૂરી છે. તમારી રિક્વાયરમેન્ટ ઉપર આપણે ફૂલ વિડીયો બનાવીએ છીએ. આખા દિવસ ટાઈમ નથી રહેતો. અત્યારે તમારો ભાઈ ડાયરેક્ટ જીમમાંથી આવીને વિડીયો બનાવવાની જ વાત આવે મિત્રો. તો મિત્રો, આજે લઈને આવ્યું છે TVS RADEON મિત્રો, 2021ની ગાડી છે અને બ્લુ કલરમાં છે મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી છે. તમે આની રીલ કદાચ જોઈ હશે ઇન્સ્ટાગ્રામ ઉપર, તો એમાં ફૂલ ડિટેલ્સ અમે નથી સમજાવી શકતા ક્યારેક, આનું કારણ છે કે ટાઈમ નથી હોતો, એમાં 1.5 મિનિટની જ રીલ અપલોડ થાય છે મિત્રો. 2021નું મોડલ છે TVS RADEON અને TVS RADEON બહુ સારી ગાડી આવે છે. TVS કંપનીમાં સક્સેસ મોડલ કોઈ હોય ગેરવાળી ગાડીમાં તો TVS RADEON છે, જે એવરેજમાં પણ બહુ સારી રહી છે ગાડી. ફ્યુલ એફિશિયન્સી એવરેજમાં પણ સારી છે, મેન્ટેનન્સ ઓછું આવે છે ગાડીમાં અને સ્પ્લેન્ડર ટાઈપ એક આ સ્પ્લેન્ડર જેવી જ ગાડી આવે છે, જે એક લુક થોડોક સ્ટાઇલિશ લુક આપે છે સ્પ્લેન્ડર કરતાં અને ગાડી ચલાવવાની પણ બહુ મજા આવે છે. અવાજ પણ આનો સ્મૂથ રહે છે મિત્રો ગાડીનો. નવી સમથિંગ કંઈક 90-95નું થાય છે મિત્રો. આ ગાડી હું તમને ખાલી ને ખાલી આપી દઈશ 63,500માં મિત્રો. આ 63,500માં TVS RADEON સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. તમે અહીંયા એવું હોય તો રૂબરૂ આવીને બી મુલાકાત કરી લેજો, તમને ગાડી ફરતી ફરતી બતાવી દઉં. બંને ટાયર ગાડીના નવા છે મિત્રો અને ગાડી એકદમ શોરૂમ પીસ છે. તમે જોઈ શકો છો, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય કોઈ ગાડીમાં પાર્ટ્સ તૂટેલો નથી, એન્જિનમાં કોઈ પ્રોબ્લેમ નથી કે કોઈ પણ આઠાણાનો ખર્ચો ગાડીમાં છે નહીં. તો અને પ્લસ પાછળનું ટાયર પણ નવું છે, સીટ કવર લાગેલું છે ગાડીમાં, કલર પણ બહુ સારો છે ગાડીનો. એફઆઈ ટેકનોલોજીવાળી અત્યારેની BS6 model છે મિત્રો અને બહુ સારી કન્ડિશન. તો જો નવી લેવાનો તમે વિચાર કરતા હોય મિત્રો, એકવાર જનતા ઓટોની મુલાકાત કરો, આ ગાડી જોઈ જાઓ, કેમ કે નવી કરતાં 40-50 હજારનો ફાયદો થશે. અલગ અલગ ગાડીમાં તમને મિત્રો આપણી પાસે બધી જ પ્રકારની ગાડી મળી જાય છે અને એકદમ ફ્રેશ, ખાલી કહેવાય સેકન્ડ હેન્ડ, બાકી નવી જ ગાડી હશે મિત્રો, જે તમને 40, 50, 60 હજાર રૂપિયાનો ફાયદો તમને કરાવી દઈશું નવી કરતાં મિત્રો, કોઈ પણ ગાડીમાં. તો આ મિત્રો તમને 63,500માં ગાડી પડશે TVS RADEON. અને મિત્રો, ઉનામાં રહેતા હોય તો તમને લોન પણ કરાવી દઈશ ગાડી ઉપર. તમારી પાસે ક્રેડિટ કાર્ડ હશે તો પણ ઓલ ઓવર ગુજરાતમાં EMI થઈ જશે. ડેબિટ કાર્ડ હશે તો પણ એમાં અમે મશીનમાં તમારું કાર્ડ નાખીને ચેક કરી લેશું, તો એમાં પણ EMI કરાવી દઈશું મિત્રો. અને ગાડી ઉપર લોન ઉનાના, ફક્ત ઉનાના ડોક્યુમેન્ટ ઉપર જ લોન થશે અને ઓલ ઓવર ગુજરાતમાં બીજે ક્યાંયથી તમારે લોન કરવી હશે તો ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડ જોશે, એના ઉપર અમે લોન કરી દઈશું મિત્રો. ગાડી ખાલી 19,000 કિલોમીટર જ હાલે છે. ભાઈ રાજુભાઈ, કમ here. ગાડીના કિલોમીટર બતાવો. 19,000 કિલોમીટર હાલેલી છે મિત્રો. ગાડી બહુ જેન્યુન કન્ડિશનમાં છે ગાડી અને મિત્રો, આના સિવાયની આપણી પાસે ઘણી જ ગાડીની રેન્જ હોય છે મિત્રો. તરત જ સ્ટોરીમાંથી ગાડીઓ બુક થઈ જાય છે, તો ફોનમાં ઇન્ક્વાયરી કરવા કરતાં એકવાર રૂબરૂ મુલાકાત કરજો મિત્રો. બહુ તમને ગાડીની રેન્જ મારી પાસે મળી જશે. અને બીજું કે અમદાવાદ, સુરત અથવા તમને ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં ડિલિવરી પણ આપી દઈશું, જો ફૂલ પેમેન્ટ તમે કરશો તો મિત્રો. અને આના સિવાયની બીજી પણ રેન્જ છે. અને બીજું કે જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય અને તમે વિડીયો પહેલી વાર જ જોતા હોય તો ખાસ કરીને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને સાઈડમાં મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે જનતા ઓટોના, એ પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમને બેસ્ટ ડીલ મળી રહે ગાડી માટેની મિત્રો. ક્યારેક હાવ સસ્તામાં ગાડીઓ આવે તમારા ભાઈ પાસે, તો જે વહેલા તે પહેલાં આપમાં તો એવું છે, સમજાવું. અને મિત્રો, ગીવઅવે પણ ચાલુ થઈ ગયા છે યુટ્યુબના, તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ગીવઅવેમાં આપણે બાઇક, ટીવી, મોબાઈલ, ફ્રીજ એવી ઘણી જ ગિફ્ટ્સ અમે અમારા ફોલોવર્સને આપીએ છીએ, તો ફટાફટ વિઝિટ કરો જનતા ઓટોની અને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરી લો. ને આ ગાડી લેવા માટે આવી જાઓ જનતા ઓટો ઉનામાં, તમારો ભાઈ બેઠો જ છે. આ વીજ તમારા માટે ફૂલ ડિટેલ્સ વિડીયો પણ યુટ્યુબમાં બનાવતો રહીશ મિત્રો. જેમ તમારો સપોર્ટ હશે એ રીતના બધી જ ગાડીના ફૂલ ડિટેલ વિડીયો યુટ્યુબમાં તમને મળી જશે. તો આવી જાઓ મારા શોરૂમ પર જનતા ઓટોના, તમારો ભાઈ બેઠો જ છે.